અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગત રાતે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન સીકલીગર ગેંગના ચાર રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. એ ડિવિઝન પોલીસે અંકલેશ્વરના રામકુંડ રોડ પર કૈલાસનગરના જસવીરસિંહ ભજનસિંહ સિકલીગર, વડોદરાના મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર અને ભરૂચ સુરત ભેસ્તાનના અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક તેમજ અંકલેશ્વર કૈલાસનગરના કરણસિંહ જસવીરસિંહ સિકલીગરની અટકાયત કરી હતી. પોલીસે તેમની અંગ ઝડપી લેતા તેઓ પાસેથી રોકડા રૂપિયા 12,700 તથા 70,000ની બે બાઇક, 35,500ની કિંમતના ચાર મોબાઈલ તથા 29,000ની કિંમતના ચાંદીના ઘરેણાં અને 40,000ના સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,82,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે તેઓ પાસેથી ચોરીના સ્ક્રૂડ્રાઈવર અને ચપ્પા નંગ તેમજ વાંદરીપાનું પણ જપ્ત કર્યું હતું. એ ડિવિઝન પોલીસે ચારેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.